સિન્ડ્રેલા ની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલાની વાત છે, એક દૂરના દેશમાં સિન્ડ્રેલા નામની એક સુંદર છોકરી રહેતી હતી. સુંદર હોવા ઉપરાંત સિન્ડ્રેલા ખૂબ બુદ્ધિશાળી અને દયાળુ પણ હતી. સિન્ડ્રેલાની માતાનું બાળપણમાં જ અવસાન થયું હતું. તેની માતાના મૃત્યુ પછી સિન્ડ્રેલાના પિતાએ ફરીથી લગ્ન કર્યા. હવે તે તેના પિતા, સાવકી મા અને બે સાવકી બહેનો સાથે રહેતી હતી. સાવકી મા અને બહેનોને સિન્ડ્રેલા બિલકુલ પસંદ ન હતી. તે ત્રણેયને તેની સુંદરતા અને બુદ્ધિમત્તાની હંમેશા ઈર્ષ્યા થતી હતી, કારણ કે તેની બે સાવકી બહેનોમાં ન તો દેખાવડો હતો કે ન તો બુદ્ધિ. એક દિવસ સિન્ડ્રેલાના પિતાને કોઈ કામ માટે બહાર જવાનું હતું. પાછળથી સાવકી માતાએ સિન્ડ્રેલા સાથે ખરાબ વર્તન કરવાનું શરૂ કર્યું. સૌ પ્રથમ તેણે સિન્ડ્રેલાનો સુંદર ડ્રેસ ઉતાર્યો અને તેને નોકરાણીના કપડાં પહેરાવ્યા. આ પછી તે ત્રણેય સિન્ડ્રેલા સાથે નોકરાણીની જેમ વ્યવહાર કરવા લાગ્યા. તે તેણીને ખોરાક રાંધવા, ઘર સાફ કરવા, કપડાં અને વાસણો ધોવા અને ઘરના અન્ય તમામ કામો કરાવવા માટે કરાવશે. તે ત્રણેયે સિન્ડ્રેલાનો રૂમ પણ કબજે કર્યો અને તેને સ્ટોર રૂમમાં રહેવા કહ્યું. બિચારી સિન્ડ્રેલા પાસે તેની આજ્ઞા પાળવા સિવાય કોઈ વિકલ્પ નહોતો. નજીકના વૃક્ષો પર રહેતા પક્ષીઓ અને સ્ટોર રૂમમાં ઉંદરો સિવાય સિન્ડ્રેલાને અન્ય કોઈ મિત્રો નહોતા. તે આખો દિવસ કામ કરતી અને રાત્રે તેના મિત્રો સાથે વાતો કરતી વખતે સૂતી. સિન્ડ્રેલા જે દેશમાં રહેતી હતી તે દેશમાં એક દિવસ રાજાના સૈનિકોએ બજારમાં જાહેરાત કરી કે રાજાએ રાજકુમારના લગ્ન માટે મહેલમાં એક સમારોહનું આયોજન કર્યું છે. આ સમારોહ માટે તેણે શહેરની તમામ લગ્નલાયક યુવતીઓને આમંત્રણ આપ્યું છે. સિન્ડ્રેલાની બહેનોએ આ ઘોષણા સાંભળી કે તરત જ તેઓ બંને તેમની માતા પાસે દોડી ગયા અને તેમને બધું કહ્યું. તેની માતાએ કહ્યું કે તમે બંને આ ફંક્શનમાં સૌથી સુંદર દેખાશો. રાજકુમાર તમારા બેમાંથી એક સિવાય બીજા કોઈ સાથે લગ્ન કરશે નહીં. સિન્ડ્રેલાએ પણ આ સાંભળ્યું અને તે પણ સમારોહમાં જવા માંગતી હતી, પરંતુ તે તેની સાવકી માતા સાથે આ વિશે વાત કરતા ખૂબ જ ડરતી હતી. તેની સાવકી મા અને બહેનો ફંક્શનમાં જવાની તૈયારી કરવા લાગી. તેણે નવા કપડાં સિલાઈ કરાવ્યા અને નવા શૂઝ પણ ખરીદ્યા. તેઓ બંને રોજ પ્રેક્ટિસ કરતા હતા કે તેઓ જ્યારે રાજકુમારને મળે ત્યારે તેઓ શું કહેશે અને કેવી રીતે કહેશે. આખરે સમારોહનો દિવસ આવી પહોંચ્યો. બંને બહેનો ફંક્શનમાં જવા માટે ખૂબ જ ઉત્સાહિત હતી. બંનેએ સવારથી જ ફંક્શનમાં જવાની તૈયારીઓ શરૂ કરી દીધી હતી. સિન્ડ્રેલાએ તેની બે બહેનોને પણ મદદ કરી. તેની બહેનોને સંપૂર્ણ રીતે તૈયાર કર્યા પછી સિન્ડ્રેલાએ ઘણી હિંમત એકઠી કરી અને તેની સાવકી માતાને પૂછ્યું, "માં, હવે હું લગ્ન કરવા યોગ્ય બની ગઈ છું, શું હું પણ સમારોહમાં જઈ શકું?"
આ સાંભળીને તે ત્રણેય જોરથી હસવા લાગ્યા અને બોલ્યા, રાજકુમારને પોતાના માટે પત્ની જોઈએ છે, દાસી નથી. એમ કહીને ત્રણેય ત્યાંથી ચાલ્યા ગયા. તેઓ ગયા પછી સિન્ડ્રેલા ખૂબ જ ઉદાસ થઈ ગઈ અને રડવા લાગી. પછી તેની સામે એક તેજસ્વી પ્રકાશ દેખાયો, જેમાંથી એક દેવદૂત બહાર આવ્યો. પરીએ સિન્ડ્રેલાને પોતાની પાસે બોલાવી અને કહ્યું, my dear સિન્ડ્રેલા, હું જાણું છું કે તું કેમ ઉદાસ છે, પણ હવે તારે હસવાનો સમય આવી ગયો છે. તમે પણ તે સમારંભનો ભાગ બની શકશો. આ માટે મારે માત્ર એક કોળું અને પાંચ ઉંદર જોઈએ છે. સિન્ડ્રેલા કંઈપણ સમજી શકતી ન હતી, પરંતુ તેમ છતાં તેણે પરીએ કહ્યું તેમ કર્યું. તે દોડીને રસોડામાં ગઈ અને એક મોટું કોળું ઉપાડ્યું. તે પછી તે સ્ટોર રૂમમાં ગઈ અને તેના મિત્રો ઉંદરોને લઈને આવી. બધું મળી ગયા પછી પરીએ તેની જાદુઈ છડી લહેરાવી અને કોળાને ગાડીમાં ફેરવી. પછી તે ઉંદરો તરફ વળ્યો. તેણે ચાર ઉંદરોને સુંદર સફેદ ઘોડામાં અને એક ઉંદરને કેરેજ ડ્રાઈવરમાં રૂપાંતરિત કર્યા. આ બધું જોઈને સિન્ડ્રેલા પોતાની આંખો પર વિશ્વાસ કરી શકતી નહોતી. તે કંઈપણ પૂછે તે પહેલાં પરીએ તેની લાકડી લહેરાવી અને સિન્ડ્રેલાને સુંદર રાજકુમારીની જેમ શણગારી. તેના શરીર પર ખૂબ જ સુંદર ઝભ્ભો અને પગમાં ચમકતા ચંપલ હતા. તે ફંક્શનમાં જવા માટે સંપૂર્ણ રીતે તૈયાર હતી અને ખૂબ જ ખુશ હતી. પરીએ સિન્ડ્રેલાને કહ્યું, હવે તું સમારોહમાં જવા માટે તૈયાર છે, પણ ધ્યાન રાખજે કે તારે રાત્રે બપોર વાગ્યા પહેલા ઘરે પહોંચવાનું છે, કારણ કે બાર વાગ્યા પછી જાદુની અસર ખતમ થઈ જશે અને તમે તમારા સાચા સ્વરૂપમાં પાછા આવશો. તમે આવશો. સિન્ડ્રેલાએ પરીનો આભાર માન્યો અને ગાડીમાં બેસીને મહેલ તરફ પ્રયાણ કર્યું. સિન્ડ્રેલા મહેલમાં પહોંચી કે તરત જ બધાની નજર તેના પર મંડાયેલી હતી. તેની સાવકી મા અને બહેનો પણ ત્યાં હતી, પણ તે એટલી સુંદર દેખાતી હતી કે તે ત્રણેય તેને ઓળખી પણ ન શક્યા. પછી સિન્ડ્રેલાએ રાજકુમારને સીડી નીચે આવતા જોયો. બધા તેની સામે જોવા લાગ્યા. રાજકુમારની નજર સિન્ડ્રેલા પર પડતાં જ તે તેને જોતો જ રહ્યો. સમારંભમાં હાજર તમામ રાજકુમારીઓ પાસે ગયા વગર રાજકુમાર સીધો સિન્ડ્રેલા પાસે આવ્યો અને તેની તરફ હાથ લંબાવીને કહ્યું, રાજકુમારી, શું તને મારી સાથે ડાન્સ કરવો ગમશે? સિન્ડ્રેલાએ શરમાતા તેનો હાથ રાજકુમારને આપ્યો અને બંને નાચવા લાગ્યા. સિન્ડ્રેલા રાજકુમાર સાથે નૃત્ય કરવામાં એટલી મશગુલ થઈ ગઈ કે તેણીએ સમયનો ટ્રેક ગુમાવ્યો. ત્યારે અચાનક તેની નજર દિવાલ પરની ઘડિયાળ પર પડી. લગભગ બાર વાગ્યા હતા અને સિન્ડ્રેલાને પરીના શબ્દો યાદ આવ્યા. પરીની ચેતવણીને યાદ કરીને તે ગભરાઈ ગયો અને રાજકુમારને ત્યાં છોડીને ભાગી ગયો. સિન્ડ્રેલાને આમ અચાનક ભાગતી જોઈને રાજકુમાર તેની પાછળ દોડ્યો. ઉતાવળમાં દોડવાને કારણે સિન્ડ્રેલાનું એક જૂતું ઉતરી ગયું અને તેને મહેલના બગીચામાં છોડી દેવામાં આવ્યું.
તે ઝડપથી તેની ગાડીમાં બેસી ગયો અને ઘરે પાછો ફર્યો. જ્યારે રાજકુમાર તેને શોધતો બહાર આવ્યો, ત્યારે તેને બગીચામાં સિન્ડ્રેલાના જૂતા મળ્યા. આ જોઈને રાજકુમાર ઉદાસ થઈ ગયો અને તેણે વિચાર્યું કે તે સિન્ડ્રેલાને શોધતો રહેશે. બીજા દિવસે રાજકુમારે તેના સૈનિકોને બોલાવ્યા અને તેમને જૂતા સોંપ્યા અને કહ્યું કે શહેરના દરેક ઘરમાં જાઓ અને આ જૂતા પહેરીને ફંક્શનમાં આવતી દરેક છોકરીને જુઓ. જેને પગમાં આ જૂતું મળે તેને અહીં લઈ આવ. સૈનિકોએ પણ એવું જ કર્યું. તે શહેરના દરેક ઘરે ગયો અને ફંક્શનમાં આવનારી દરેક યુવતીને જૂતા પહેરાવવાનો પ્રયાસ કર્યો. કેટલાક માટે જૂતા નાના હતા અને કેટલાક માટે તે ખૂબ મોટા હતા. આખા શહેરમાં ફર્યા પછી સૈનિકો આખરે સિન્ડ્રેલાના ઘરે પહોંચ્યા. સિન્ડ્રેલાએ સૈનિકોને જોયા કે તરત જ તે સમજી ગઈ કે તેઓ રાજકુમારની વિનંતી પર આવ્યા છે અને તે ખુશીથી દરવાજા તરફ દોડી ગઈ. તે જ ક્ષણે તેની સાવકી માતાએ તેનો રસ્તો રોકી દીધો. સાવકી માતાએ સિન્ડ્રેલાને પૂછ્યું, તું ક્યાં ગઈ હતી? ગઈકાલે રાત્રે ફંક્શનમાં હતી તે છોકરી માટે સૈનિકો આવ્યા છે. તમે ગઈકાલે આવ્યા ન હતા, તો તમે નીચે જઈને શું કરશો? આટલું કહીને તેણે સિન્ડ્રેલાને સ્ટોર રૂમમાં બંધ કરી દીધી અને ચાવી તેના ખિસ્સામાં રાખી. જ્યારે સૈનિકો જૂતા લઈને ઘરે આવ્યા ત્યારે તેની બંને બહેનોએ જૂતા પહેરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે બંને નિષ્ફળ રહી. તે જ સમયે સિન્ડ્રેલા નિરાશામાં રડવા લાગી. તેને રડતો જોઈને તેના માઉસ મિત્રે તેનો ઉપાય વિચાર્યો. દરવાજાની નીચેથી બહાર આવીને તે નીચે દોડ્યો અને ગુપ્ત રીતે સાવકી માતાના ખિસ્સામાંથી ચાવી કાઢી અને સિન્ડ્રેલાને આપી. ચાવી મળતાં જ સિન્ડ્રેલાએ દરવાજો ખોલ્યો અને નીચે દોડી ગઈ. સૈનિકો મહેલ તરફ પાછા ફરી રહ્યા હતા જ્યારે તેઓએ સિન્ડ્રેલાનો અવાજ સાંભળ્યો, મારે પણ જૂતા પર પ્રયાસ કરવો છે. આ સાંભળીને સાવકી મા અને બહેનો હસવા લાગી, પરંતુ સૈનિકે સિન્ડ્રેલાને પણ જૂતા પહેરવાની તક આપી. જૂતામાં પગ મૂકતાની સાથે જ તે તેના પગ પર સરળતાથી ફિટ થઈ જાય છે. આ જોઈને બધા ચોંકી ગયા અને સૈનિકે સિન્ડ્રેલાને પૂછ્યું, શું આ જૂતું તારું છે? આ માટે સિન્ડ્રેલાએ માથું હલાવી હા પાડી. સૈનિકો સિન્ડ્રેલાને એક ગાડીમાં મહેલમાં લઈ ગયા, જ્યાં રાજકુમાર તેને જોઈને ખૂબ ખુશ થયો. તેણે સિન્ડ્રેલાને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, જે તેણે ખુશીથી સ્વીકારી લીધો. રાજકુમાર અને સિન્ડ્રેલાએ લગ્ન કર્યા અને મહેલમાં સુખેથી જીવ્યા. વાર્તામાંથી બોધ: ખરાબ સમયમાં પણ આપણે આશા ન ગુમાવવી જોઈએ. સારા વિચારો ધરાવનારાઓ માટે કોઈને કોઈ માર્ગ હંમેશા બહાર આવે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.